જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. શ્રીહરિના આશીર્વાદથી સંતાન સુખની પ્રાપ્તિ માટે આવતી એક વિશેષ એકાદશી એટલે કે પુત્રદા એકાદશી. આજની પાવન રાત્રિ એ માત્ર ઉપવાસ નથી, એ આશાથી ભરેલી યાત્રા છે માતા પિતાની સંતાન માટેની પ્રાર્થનાની. જ્યાં શ્રદ્ધા છે ત્યાં કૃપા જરૂરથી આવે છે. આવો મળીને પુત્રદા એકાદશીનો મહિમા સમજીએ અને ભગવાન વિષ્ણુના ચરણોમાં નમન કરીએ. વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો, કારણ કે આજે આપણે જાણીશું પુત્રદા એકાદશીની પૂજા વિધિ, મહિમા અને તેવા ઉપાય જેથી ભગવાન તમારી જિંદગી ખુશીઓથી ભરી દેશે. શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની અગિયારસે ઉજવાતી પુત્રદા એકાદશીનો દિવસ સંતાન સુખ, દીર્ઘ આયુષ્ય અને બાળકોના સ્વાસ્થ્ય માટે વિશેષ મહત્વ ધરાવે છે. પુત્રદા એટલે પુત્ર આપનારી એકાદશી. આ દિવસે સાચા હૃદયથી ભગવાન વિષ્ણુની પૂજા અને ગરીબો, અસહાયોને દાન કરવાથી દાંપત્ય જીવનમાં સંતાન સુખ મળવાનું માનવામાં આવે છે. શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરનાર દાંપત્યોને સંતાનની પ્રાપ્તિ થાય છે અને પુત્રના રક્ષણ માટે આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શ્રાવણ મહિનામાં આવતી હોવાથી આ એકાદશીએ ભગવાન વિષ્ણુની સાથે ભગવાન શિવના પણ આશીર્વાદ મળવાના મહાન સંયોગ સર્જાય છે. પરિણીત દાંપત્યોએ વિધિવત રીતે ઉપવાસ અને પૂજા અર્ચના કરવી જોઈએ, જેથી સંતાન પ્રાપ્તિ અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય. હવે જાણીએ પૂજા વિધિ વિશે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો અને પૂજા અને એકાદશીનું વ્રત કરવાનો સંકલ્પ કરો. ભગવાન વિષ્ણુની પૂજા કરો. તુલસી, પીળા ફૂલો, ધૂપ, દીવા, પ્રસાદ વગેરે અર્પણ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય, વિષ્ણુ સહસ્ત્રનામ અને શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરો. ઉપવાસ, નિર્જળા કે ફળાહાર રાખો. રાત્રે ભજન કીર્તન કરો. હવે સાંભળીએ પુત્રદા એકાદશીની કથા વાર્તા. દ્વાપર યુગમાં માહિષ્મતી નગરીમાં મહિજીત નામનો રાજા થઈ ગયો. આ પ્રજાવત્સલ રાજાને શેર માટીની ખોટ હતી. તેને નિસંતાનપણાનું દુઃખ ચાલતું હતું. રાજા ખૂબ ન્યાયી હતો. તેણે ક્યારેય અન્યાયી આચરણ કર્યું ન હતું. પોતે પુત્રની માફક પ્રજાનું પાલન કર્યું હતું. છતાં તેના નસીબમાં પુત્ર સુખ ન હતું. રાજાએ લોમેશ મુનિના દર્શન કર્યા.
લોમેશ મુનિએ મહીજીતને સદુપદેશ આપતા કહ્યું, હે રાજન, અનંતકાળથી જીવ જન્મવું, મોટા થવું, ભોગવવું અને મૃત્યુ પામવું એ જ તો કરતો આવ્યો છે. ભૂતકાળમાં ભોગના સુખો ભોગવવામાં અને અનુભવવામાં કંઈ બાકી નથી રાખ્યું, છતાં ઇન્દ્રિયો તૃપ્ત થઈ નથી. મનુષ્યની બધી ધારણાઓ સિદ્ધ થતી હોય તો પછી ધર્મ અને મોક્ષનો પુરુષાર્થ જ કોણ કરે? જીવનમાં બનતા પ્રસંગો પર અને કર્મો પર આપણા પુણ્યબળ અને પાપબળનો વિચાર કરવો જોઈએ. મનુષ્ય સુખ સુખ ઝંખ્યા કરે છે, પણ બિચારો એવી ભ્રમણામાં અટવાઈ ગયો છે કે સુખની આછી રેખા પણ જોઈ શકતો નથી. શ્રદ્ધાવાન લભતે સુખમ એ સૂત્રાનુસાર સુખ માટે શ્રદ્ધા જોઈએ. પાપ પુણ્યના સિદ્ધાંતો પરની શ્રદ્ધા સુખને લાવી આપે છે, પુત્ર સુખ આપે છે. આજે મનુષ્ય દુઃખના દાવાનળમાં સળગી રહ્યો છે, કારણ કે મનુષ્ય પાપ પુણ્યના સિદ્ધાંતો પરની શ્રદ્ધાને વિસરી ગયો છે. પાપ પુણ્યની શ્રદ્ધાવાળો જ સાચું મનસ્વાસ્થ્ય પામી શકે છે. રાજા મહીજીત મુનિવર્ય લોમેશ ઋષિને પૂછે છે, કયું વ્રત કરવાથી પુત્ર પ્રાપ્તિ થાય? રાજાને મુનિ શ્રાવણ સુદ એકાદશી એટલે કે પુત્રદા એકાદશીનું વ્રત કરવા તેમજ અણુવ્રત કરવા અનુરોધ કરે છે. હે મુનિવર્ય, અણુવ્રત એટલે શું? હે રાજન, અણુવ્રત 5 છે. હિંસા ન કરવી, અસત્ય ન બોલવું, ચોરી ન કરવી, ઇન્દ્રિયો પર સંયમ રાખવો અને પરિગ્રહ ન રાખવો, અર્થાત અપરિગ્રહ વ્રતનું પાલન કરવું. વ્રતનું આંશિક પાલન કરનાર અણુવ્રતી કહેવાય છે અને વ્રતનું સર્વથા પાલન કરે તે મહાવ્રતી કહેવાય છે. કરેલા કર્મો અવશ્ય ભોગવવા પડે છે. સંસારની સ્થિતિ જ એવી છે. કર્મોના બંધનો તોડવા પુરુષાર્થ કરવો જોઈએ. રાવણનો પરાજય કરવો સરળ છે, પરંતુ કર્મોના પરાજય કરવો અતિ દુષ્કર છે. લોમેશ મુનિએ સમાધિમાં બેસીને રાજાનો પૂર્વજન્મ જાણી લીધો. ત્યારબાદ મુનિએ કહ્યું, હે રાજન, પૂર્વજન્મમાં ધોમ ધખતા તાપમાં તળાવને કાંઠે એક તાજી વિયાયેલી ગાય પોતાના વાછરડા સાથે પાણી પીવા આવી હતી. તે વખતે તેણે ગાય અને વાછરડાને હાંકી કાઢીને પોતે પોતાની તૃષા છુપાવી હતી, પણ ગૌમાતા અને વાછરડાને તરસ્યા તગડી મૂક્યા હતા.
આ ઘોર પાપને લીધે તમારે નિસંતાનપણાનું દુઃખ છે. લોમેશ મુનિએ રાજાને પુત્રદા એકાદશીનું વ્રત કરવા આદેશ આપ્યો. મુનિએ રાજાને કહ્યું કે તમારો સમગ્ર પરિવાર અને તમારી પ્રજા જો પુત્રદા એકાદશીનું વ્રત કરીને તેનું પુણ્ય તમને અર્પણ કરે તો જ વાંજિયા મેણું ટળે. કહેવાય છે કે રાજા અને પ્રજાએ આ પુત્રદા એકાદશીનું પ્રેમપૂર્વક વ્રત કર્યું હતું અને રાણીએ પુત્ર રત્નને જન્મ આપ્યો હતો. માટે સંતાનની ઈચ્છા રાખનાર વ્યક્તિએ આ વ્રત અવશ્ય કરવું જોઈએ. પુત્રદા એકાદશીની કથા, તેનો મહિમા અને મહાત્મ્ય સાંભળવાથી કે કથાનું વાંચન કરવાથી સર્વ પાપો નષ્ટ થાય છે અને તે વ્યક્તિનો વૈકુંઠમાં વાસ થાય છે. મિત્રો, જેમ પુત્રદા એકાદશીનું વ્રત કરનાર લોમેશ ઋષિને જેમ ભગવાન વિષ્ણુ ફળ્યા, તેવું આ વ્રત કરનાર તથા કથા સાંભળનાર દરેક વ્યક્તિને જરૂરથી ફળજો. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.